હા ભાઈ, એક જ છે બાબુ.
વેકેશન કરવા આવ્યો છે?
વેકેશન.
મામાને રોકાવાનું છે કે?
રોકાણ.
કેટલા દી? હે?
હા, બસ બસ.
હવે ક્યાં, હવે જવાનું છે.
વયું જવું છે તો મામાને ઘેર રોકાવું નથી? અહીંથી ઉપર આપણે કોપિંગનું કામ હવે એ 11 પછી ચાલુ કરવાનું છે, કારણ કે હવે ટરકે ટરકે રહીને થાકી ગયા છે મસ્ત.
રોટલા વાળી હમણાં પણ.
અને આરાધના બેન શું બનાવે છે? ગૂગલ પે કોનું કહેશે તું? જો પરબારા ટુણુમ ટુણુમ કરે છે. અને શું બનાવીશ તું?
કરવું પડે ને.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો બપોરના વાગી ગયા છે 10:30 વાગી ગયા છે, કારણ કે કાલે રાતે મોડે સુધી આપણે કામ કર્યું હતું, એટલે અત્યારે આપણે 9 વાગ્યા સુધી સૂઈ ગયા હતા. અને મેડમે જો અત્યારે જગ્યા દીધા છે અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ.
તો જગાડવા જ પડે ને, પછી બપોર થઈ જશે. હા, એ તો ફ્રેશ તો થવું જ પડે.
બહાર નીંદર પૂરી થઈ ગઈ.
એ સારું ને, એટલે જ હોવા દીધા, અવાજ જ ન કર્યો.
કેદું
બારણા બંધ કરી દીધા પેક, એટલે અંજવાળું બહારનું પડે નહીં, કઈ અવાજ થાય નહીં.
હમણાં નીકળ્યું વહેલા જાગીને જાગીને, કારણ કે બધું કામ હાલે છે ને તે
એ તો એવું તો રહેવાનું જ છે.
થાક ઉતરી ગયો ઘણો ખરો.
રાતે જગ્યા કરે અડધી રાત સુધી, પછી સવારે ઉઠવું નહીં. એટલે મેં તો હુવા જ દે, હુવું હોય એટલે ઉઠાડવાના જ નથી કોઈ.
ને આપણે અત્યારે સીધું જવાનું છે પ્લોટે જવાનું છે, કારણ કે પ્લિન્થ વાળા આવી ગયા છે, હજી ચા પાણી પાવાના બાકી છે. એટલે આજ આપણે મોડે સુધી હોઈ ગયા હતા, તો હવે આપણે જઈએ છીએ પ્લોટે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જો પ્લોટે આવી ગયા છીએ અને અમારે જો પ્લિન્થની દિવાલો થોડીક ઊંચી થઈ ગઈ છે. હવે આ લાઈન બે છે એ પૂરી થઈ ગઈ છે, આ આખી લાઈન અને આ લાઈન પૂરી થઈ ગઈ છે. હવે વચ્ચેના જે ગેપ છે એ કાલે આપણે કરવાના છે. કાલે આપણું કામ ફાઇનલ થઈ જવાનું છે, બરાબર? સંતોષભાઈ અમારે જો પાણી સાથે છે. સંતોષ, ધીમે ધીમે હો, ધ્યાન રાખજે. ઓલું લીલું છે ત્યાં નહીં સાટતો, નીચે નીચે બધે સાટી. સંતોષભાઈ અમારે પાણી છાંટે છે અને આ રીતનું કંઈક થયું છે. જો આપણે એટલી ઊંચી થાય પ્લિન્થ અને કાલે બધું ફિનિશ થઈ જવાનું છે. આજનો દીનું છે કામ. તો આ રીતે આપણી કમ્પ્લેટ પ્લિન્થ થઈ જવા આવી છે અને પછી અહીંથી ઉપર આપણે કોપિંગનું કામ હવે એ 11 પછી ચાલુ કરવાનું છે, કારણ કે હવે ટરકે ટરકે રહીને થાકી ગયા છે. મસ્ત મજાનું કામ થઈ ગયું છે અને કારીગરો પણ અત્યારે ઘરે ગયા છે, કારણ કે અત્યારે 6:30 વાગી ગયા છે. અને આપણે પણ હવે થોડીક વાર પાણી છાંટીને પછી જવાનું છે સીધું ઘરે. તો ઘરે જઈને પછી પાછા મળી. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છે થાક્યા પાક્યા, અને આયા અમારે ટપાકા બોલવા મળ્યા છે રોટલાના.
રોટલા વાળી હમણાં પણ.
અને આરાધના બેન શું બનાવે છે? ગૂગલ પે કોનું કહેશે તું? જો પરબારા ટુણુમ ટુણુમ કરે છે. અને શું બનાવીશ તું?
કરવું પડે ને. રવો.
શીરો કહેવાય.
આ શીરો.
શીરો કહેવાય, કામ ગરમા ગરમ.
ગરમા ગરમ શીરો. ગરમા એટલે જો આ પછી સેવ વાળી એને તો એનું ચાલુ કરી દીધું સોળવાનું. મારા હાટું કરશે.
એના અડદની દાળ કરાવી સ્પેશિયલ મારી પાસે.
હે?
એ કે હમણાં મમ્મી કરી જ નથી.
જો હમણાં ખમી ગયા તો પ્લોટે કરવાની હતી.
લ્યો, પણ મને
પાછી કરશો.
હાલો, વાંધો નહીં.
મારે ક્યાં ખાવી સાજે?
આ બેન ગરમા ગરમ શીરો બનાવે છે અને અમારે મેડમ રોટલા બનાવે છે.
આપણે રોટલા કરીએ રોટલા.
આજે સાદું જમવાનું હોય એવું લાગે છે.
ખાધું જ હોય ને, રવો તો છે, ગરમા ગરમ શીરો અને સેવ મગાવીશ તમતાર સંતોષ હારે.
તો એવું બધું છે મિત્રો. હવે આપણે ઘડીક આરામ બારામ પોરો પોરો ખાઈ નાખી, કારણ કે આજે પલોટે પાછા થાકી ગયા છે અને મેડમ રસોઈ બનાવી નાખે અને રોટલો લઈને અહીં આવી જાઓ તો આને કંઈ ખબર જ નથી પડતી.
મારે રોટલા કરવાની એવું જ હોય, ઘડીક આ રૂમમાં, ઘડીક ઓલી રૂમમાં, બધે એમ જ હાલતી ચાલતી રોટલા કરો.
હાલો, જલ્દી રોટલો બનાવીને પાણી બાણી લાવો પહેલા.
એટલે એ હાટું જ આવીશું, પૂછવું આવીશ તમને, પાણી આપો કે?
તો હવે આપણે પાણી બાણી પીને ઘડીક પોરો ખાઈ લઈએ, પછી પાછા તમને આગળ બતાવીએ. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બિના રહીજો મિત્રો. અત્યારે જો મેડમ જમ્યા પછી પાછું હા?
એ જમવાનું નતું આજ, મંગળવાર.
ફરાળ હતો. ઠીક, આ મંગળવારનો ફરાળ હોય ને.
બંછી બનાવ્યું હતું ને?
હા, બંસી જો બનાવ્યું હતું, આ ખાય છે. શું કહેવાય એને બંસી? હા, શું કહેવાય?
મેંગો મસ્તાની.
મેંગો મસ્તાની બનાવી હતી આજે.
આ બધા રોંઢે ખાઈ લીધું થોડું થોડું.
આ અમારે બાકી હતા.
બાકી હતું, કામ થઈ જાય, બધું પતી જાય પછી હું ખાવા બેહું ને.
અને અમારે બેન જો આવી ગયા છે. કેમ છે બેન, મજામાં?
બહુ મજા.
હે?
બહુ મજા છે.
તે તમારે કેમ કેરીયું બેરીયું કેવું છે કાતરોડીમાં?
અરે ભાઈ, કેરી તો બહુ સારી છે.
બહુ સારી છે.
ટાઈમ જ નથી કે ખાધી હતી કે ખાધી?
ટાઈમ જ નથી. અમારા ભાણિયાભાઈ છે ક્રિશભાઈ, અમારા બેનના દીકરા છે ભાણિયાભાઈ.
હા ભાઈ, એક જ છે બાપા.
આપણે જાય ત્યારે
વેકેશન કરવા આવ્યો છે?
વેકેશન.
મામાને રોકાવાનું છે કે?
રોકાવાનું.
કેટલા દી? હે?
હા, બસ બસ.
હવે ક્યાં, હવે જવાનું છે.
વયું જવું છે તો મામાને ઘેર રોકાવું નથી?
હે?
રોકાવું નથી મામાને ઘરે?
ક્યારે ખુલે વેકેશન?
હમણાં 9 તારીખે.
હા, આ બધાને ટાઈમ જ છે હારે હારે.
હા, અમારે ટીન દરવેજા બધી આવી ગઈ છે. જો તમે બધા આવી ગયા છે. દવું મજામાં ને? આયા આયા, આમ જો બધાને કહી દે, કેમ છો બધાય? કેમ છો, મજામાં છો કે? જય માતાજી કહી દે બધાને.
એ ઓલાથી શરમાય છે.
જય માતાજી કે, જય માતાજી કે. એને કે જય માતાજી કહી દે.
જય માતાજી.
અને સોનલબેન, તમારે રોકાવાનું છે કે હમણાં?
અમારે હવે ક્યાં રોકાવાનું છે?
રોકાય છે ને હમણાં?
અરે બાપા, એટલું
બેનું છે ને મામાને ઘરે બેનું રોકાય ને તો અમારે છે ને થોડાક આશીર્વાદ મળે.
તેમાં શું?
આશીર્વાદ દેતા.
આશીર્વાદ દેતી જાય ને.
આશીર્વાદ.
હે?
હું કે
આશીર્વાદ હું દઉં એમ થાય કે
આશીર્વાદ તું દે એટલે અમારે કઈ પૈસા ન જોતા હોય.
હા ભાઈ, દૂધે સમજે ને ઘી રાંધજે.
હા, અમારી બેને તો સરસ મજાના આશીર્વાદ દઈ દીધા છે અને આ બેન અમારે મોબાઈલ કુમારે છે તો. હા.
આ બંછી બનાવ્યું હતું.
હા.
એટલે બનાવ્યું, મને તો બહુ ભાવ્યું.
હા.
બધાય કરતા, એટલે હું આ તો સવારે ખાધું હતું ને અત્યારે ખાધું.
મને તો હસોડું ન ભાવ્યું.
તમે ક્યાં બપોર
કારણ કે મને તેને જોઈને એમ થયું કે આપણે ખાવાનું નથી.
ખાવ તો ખબર પડે ને.
દઉભાઈ, કેમ છો તમે?
મજામાં કે તો?
હે, મજામાં? બધાને કહેતો લાઈક કરી દેજો, કહેતો આ હામું જોઈને કહેવાય કે લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આને અમારે જો નાનો એવો થોડોક મોટો થઈ જાય ને તે અમારે યારે યુટ્યુબર બનાવી દેવાનો છે.
ખાવા કે.
મમ્મમ ખાવા હાલો.
બધા હાલો કે.
હા.
મીઠું મીઠું છે, મસ્ત.
તો હવે ઘડીક મહેમાન આરે બેસી લઈએ, અમારે બેન આરે, પછી પાછા તમને મળી. તો અત્યારે જો રાતના 10 ને 11 વાગી ગયા છે, પણ હજી આને કંઈ હક નથી. જો તમે.
કાંઈ નહીં, પાણી બોટલ કેટલી ખાલી થાય ઠંડા ગરમી.
હવે હું પાણી ટાઢું તો છે નહીં.
પણ નથી પી રેતું, બધા એટલું પીવે છે પાણી એમ કહું છું બાપા. કેટલી વાર હું બોટલો ભરું છું, તમને ખબર છે આખા દીમાં?
ખબર જ છે.
હા.
તો એ પાણી ટાઢું નથી રહેતું.
તમે બરફવાળું કર્યું છે આ તો.
મારા તો અલગ પાણી મૂકી દો, ગરમી કેવી છે.
મૂકેલું છે. મને ખબર છે.
અને અમારા બેન જો નીચે હોઈ ગયા. હવે ઓલી રૂમમાં જઈને હોઈ જા, ખોટું મોબાઈલ ગુમેડમાં. 12-12 વાગે તો એને ઓલું નથી.
હું અત્યારે ઘુમાડી લે ને એટલે હવે હુવા થાય એમ હોય ને પાછું આપણે બેન.
ઠીક. સંતોષ હોઈ ગયો ને?
સંતોષ નાઈ હજી બહાર નીકળો.
ઠીક ઠીક.
ગરમી થઈ ગઈ ને એટલે.
રાતના 11-11 વાગે નાઈ.
તો શું કરે, ગરમી એવી છે તો નાહવું તો પડે ને. મારા જે પાણીની બોટલો ભરવી છે.
પછી છોકરો બિચારો આખો દી ધોઈરા જ કરે, થાકી જતો હોય છે.
એ તો મને ખબર છે, પણ શું કરવું એની બધાય સીધી બધાનું કરવું પડે.
બધાય ચીંધે તો શું કરે? હા, તો સારો છે, ના નથી પાડતો કોઈને.
ના ન પડે ને.
માતાજીની દયા છે તો એવો છોકરો ડાયો ડાયો છે.
ઓજો છોકરો છે, ખબર ને.
ચાલો હવે આપણે.
તમે બેહો, મારે હજી ઘણું કામ છે અંદર.
તો મિત્રો, એવું બધું છે, અમારે 12-12 વાગે ને તો હજી કોઈ હુતા નથી, કારણ કે જો અત્યારે 11:30 તો થઈ ગયા છે અને આ હજી ટલા મારે છે.
તલા હું મારે કામ કરું છું, તમને તલામાં એવું લાગે ને કામ આમ થઈ જાય છે બધું તો તલાવાળા. હજી મારે કેટલું કામ છે તમને ખબર ન હોય ને.
સવારે
હજી મારે કેટલા વાગશે? હજી 12 વાગશે.
સવારમાં 7:30 જગાડશે, કારણ કે પાણી છાંટવા જવાનું છે.
સંતોષને હું પેલા 6 વાગે મોકલી દે એકલાને.
હા.
તમારે પછી મોડું જવાનું છે અને કાલ સીધ જવાનું છે તમારે બીજે.
કાલે ફિટિંગ એક છે તે ત્યાં જવું જોઈએ.
કેટલા વાગે જવાનું?
સવારે 8:30 પહેલાં જગાડજે ને, એટલે ત્યાં જઈને પાછા બપોર થાય ત્યાં દુકાન ઓલા પર પોગી જાય કાલે, કારણ કે ઓલાનું કામ પૂરું થઈ જવાનું છે.
કેટલા બપોર સુધી, સાંજ સુધી આવે?
એમ તો 5-6 વાગ્યા સુધી હાલશે.
હું તમારું કે આનું પ્લોટનું?
કામ. અમારે તો બપોરે પૂરું થઈ જાય, અમારે એક ઘડીકનું કામ છે.
એટલે અમને રસોઈ બનાવવાની ખબર પડે ને. હે?
હા.
બપોરે જમવા દે કે
જમવાનું તો ઘેર જ છે, અમે 11-12 વાગે તો વહી આવીશું.
એવું છે? ક્યાં ગામ જાવ છો?
એ આ વર્ડ બાજુમાં છે ને.
તો તો નજીક જ કહેવાય ને. તમે પાછા ઉતાવળા માણસ છો.
અરે તરત અમે જઈએ એટલે ફટાફટ પૂરું થઈ જાય.
કરી નાખો. અને વહેલા જાઓ પાછા.
તો મિત્રો, અત્યારે જો 11:30 વાગી ગયા છે અને આને કંઈ ઊંઘ આવે એવું લાગતું નથી.
ઊંઘ આવે તો કોને કહેવા જવું?
આપણને તો ફૂલ નીંદર ચડી છે, એટલે આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.